હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો? આજના બ્લોગમાં તમને બહુ મજા આવવાની છે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે છે રવિવાર અને બાએ બાબાના કામમાં લગાડી દીધા છે. હે બાબા?
હા, કારણ કે હવે ઘરકામ તો કરવું પડશે ને, આજે રવિવાર છે એટલા માટે.
હા, પંખા સાફ કરી દીધા ને એસી
એસી બી મસ્ત મજાનું સર્વિસ કરી દીધું.
આ એસીની નેટ હવે ફિટ કરે છે હે ને બાબા?
હા બેટા.
ધ્યાન રાખજો બાપા, તોડી નાખતા નહીં અમારી વસ્તુ.
હા હા, નહીં તૂટે બાપા.
નહીં શું?
તૂટશે તો પાછી છે ને શિવબા બા મારો વારો પાડી દેશે.
હા હા,
હાથ તો
ટેબલ ઘરમાં છે નહીં અને ખુરશી હલે છે. બાબા લાગવાના પડવાના છે બા.
નહીં, એવું ના કે પણ નવરાત્રી આવે છે, મારે પડવું નથી હો. ગરબા ગાવા છે, 3-4 વર્ષ થઈ ગઈ નવરાત્રી.
તો બાપ તમે તો પકડો અને કે બાબા ટાંગા તો કે ટાંગો ભાગી જશે બાબાનો. ફેમિલી, હવે નવરાત્રી વરસાદમાં નવરાત્રી નો આવે તો સારું, નકર નાખી નવરાત્રી બગડશે. તો ફેમિલી, હવે આપણે ગાર્ડનમાં આવી ગયા છીએ, તો ચલો હવે આપણે ફૂલ લઈએ. હું અહીંયા આવતી હતી ત્યારે મસ્ત એક મોટું મેં ફૂલ જોયું. હવે આવા એક બીજું ફૂલ હતું અહીંયા, અને બિચારા બધા આવા વરસાદથી આવા થઈ જાય હોય છે. હવે આપણે ગાર્ડનમાં આવી ગયા છીએ અને અહીં દરેક હિંચકા ખાલી ગયા, હિંચકા ખાલી થયા એટલે હવે હું તો બેસી ગઈ છું ને લક્ષરા હજુ તો ક્યાં ને ક્યાં રમતો હશે લપસણીમાં, તો હું તમને બતાવું. લક્ષરાજ કરતો એક મિનિટ. આ લક્ષ તું પડીશ નહીં. હા લક્ષરાજ, ગીલી ગીલી કરો, ગીલી ગીલી કરો. હવે ઓલી સ્લીપ ખાતો તું ખાતો તો ને સ્લીપ ખાતો, ઓલી કંઈક હોટ સ્લીપ કે કંઈક હતું ને એ ખાતો.
Short sleep.
હા, એ ખા. માર દીકરો. હા.
ફેમિલી, ફાઇનલી ઘરનું બધું જ કામ પતી ગયું છે અને હવે બેસી ગયા છે આ બધા જ, બોલો, મને મૂકીને જમવા માટે. હે શિવબા, આવું હોય કાંઈ યાર? અને લક્ષુભાઈ તો જો, આમ જો ફેમિલી, દૂધ પાક પીવે છે ને તું એકલો એકલો, હે આંખો જો કરે. અને મમ્મી, આવું હોય યાર? હે, બધા બેસી ગયા બોલો જમવા માટે.
બોલો બોલો. તો લાગે ને ભૂખ હાડા પડશે.
હજુ તો હું છે ને ફેમિલી આવી છું ઉપરથી નહીં ફટાફટ નીચે, કારણ કે ભૂખ તો મને પણ લાગી ગઈ હતી. તો મેં કીધું બધા રાહ જોતા હશે, ત્યાં તો ઓલરેડી આ બધા બેસી ગયા છે જમવા માટે. અને આમ જો ચમચ ખખડાઈ ખખડાઈને હવે અંદર છે નહીં તોય પીવે છે. બોલો જો ખખડાવે.
એ દહીં પીવે, દૂધ પાક નહીં, દહીં ખાય.
તો ફેમિલી હાલો આપણે પણ હવે જમી લઈએ. આપણી પણ ડીશ અહીંયા જો રેડી છે અને આજે મમ્મીએ બનાવ્યું છે પાપડી એટલે કે વાલોળનું શાક, સરસ મજાનું, સાથે પત્તરવેલિયા છે અને આપણી ફેવરેટ દૂધપાક. ગઈકાલના વ્લોગમાં આપણે જોયું હતું કે આપણે સ્પેશિયલ પાવડર બનાવ્યો હતો, તો એ પાવડર કેવી રીતે યુઝ કરવાનો છે ને ચલો હું આજે તમને અત્યારે બતાવું. એક ગ્લાસ પાણી સાથે એક ચમચી આ પાવડરને છે ને તમે મિક્સ કરીને નવસેકું ગરમ કરીને પછી એને આપણે પીવાનું છે, એટલે તમે આ રીતે પણ આનો યુઝ કરી શકો છો. હવે સાંજની આપણી જેટલી બી એક્સરસાઇઝ હતી ને બધી થઈ ગઈ છે અને શિવબા જો એક્સરસાઇઝ કરી છે મેં અને શિવબા બેસી ગયા છે બિચારા થાકીને. શિવ થાકી ગઈ? શિવ કાઉન્ટ કરતી હતી અને હું છે ને એક્સરસાઇઝ કરતી હતી, બિચારી થાકી ગઈ. બોલો કઈ નહીં, જો પરસેવો પડી ગયો બાકી આપણે. અને ફેમિલી હવે આપણે જવાનું જ છે બજારમાં, કારણ કે થોડી વસ્તુ લાવવાનું મમ્મી કહે છે. ચલો ફટાફટ જઈએ. શિવબાને લેવી છે મુસલી, જો સામે છે, પણ એ મુસલીનું પેકેટ બહુ મોટું છે ને ભાઈ તો કંઈ ખાતો નથી, તું એક જ ખાસ શિવબા.
તો મને આ લઈ આપો માવું પીવાનું.
પણ એ જો ઓરેન્જ છે, તને ઓરેન્જ ભાવશે તો લઈ લે. અને ભાઈ માટે
મેંગો. મને આ લેવું છે.
શિવબાને આવતા વેત કંઈક નું કંઈક હોય જ ઉપર.
ઓલો ઉપર રહ્યો ને ગોળ
અરે ના ભાઈ ના, એ વેફર્સ ના ખવાય ભાઈ, એ ચીલી આવે બેટા, ચીલી આવે.
મુશી વાળું. તો મોરી ક્યાં છે?
શિવબાને આવીએ ને ટીરા પછી છે ને બધું નકરું લેવામાં જ હોય.
મને એ લેવું શું મને.
શિવબાઈ એનું પોતાનું હાજુ કરી લીધું નહીં શિવ? આપણે જે વસ્તુ લેવાની હતી ને તો બાકી જ રહી, અહીંયા ના મળી, જવું પડશે હવે છેક પાર્શ્વનાથ. ગાઈસ શિવબાઈ આટલી બધી વસ્તુ લેવડાવી તો એનું મોઢું જો. અને પાછી મને શું કે ખબર છે, મેં કીધું ને હમણાં તે જ્યુસ ને એવું બધું તો લીધું એમ, તો મને કે તો હવે હું તમારી જોડે નહીં આવું. બોલો, મને પાછી એવી ધમકી આપે. આઈસ કે નહીં આય મારી જોડે, આઈસ કે નહીં આય? હાલે આટલું બધું લઈ દીધું ફેમિલી તોય બોલો જબરી છે અમારી બેનમાં. હાલ તું લઈ લે, હું પાછળ બેસ જાઉં, લે ચાવી. આવડે ચાલુ કરતા? હે કરે છો ફેમિલી ચાલુ?
ચાવી, એ બેન, ચાવી તૂટી ના જાય મારી, એ નાખતી નહીં. સારું ચાલો, હવે આવી જાવ. તો ફેમિલી, આજના સાંજના જમવામાં તો છે ને દાબેલીનો પ્રોગ્રામ હતો, તો જો આપણે ભરી દીધી છે, શેકાઈ રહી છે અહીંયા સરસ મજાની આપણી ઘરની પૌષ્ટિક દાબેલી. નહીં મમ્મી? છોકરાઓને તો લાગી ગઈ ભૂખ, એટલે બે મોબાઈલ લઈને બેસી ગયા છે. જમીને ઉભા થાય ને ત્યાં ફેમિલી આવી ગયો બહુ બધો વરસાદ. જો હું તમને બતાવું, આખો દિવસ શાંતિ હતી, આજે કઈ વરસાદ આવ્યો નતો. અને જો ચાલુ થઈ ગયો અત્યારે, બરોબર રહ્યો તો ત્યાં હવે આવી ગયો. તો મિત્રો, કેવો લાગ્યો આપને આજનો આ વ્લોગ એ અમને જરા
કહેતા જજો.
તો મળીશું હવે ફરીથી નવા એક વ્લોગ સાથે. પણ ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ અને અગાઉના બ્લોગ જોવાનું પણ ભૂલતા નહીં.
જરૂરથી કરજો ભૂલતા નહીં.
તો મળીશું આવતીકાલે નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.